કરી અને રમી રમીને આવું સરસ સનાતન ધર્મનું એક મંદિર ઊભું થતું હોય આજે દુનિયા પ્રાણ વગર થતી જાય છે એક પછી એક આપણે પ્રતિષ્ઠાઓ થાય છે અને ઘણા પ્રશ્નો કરે છે કે તમે મંદિરો બનાવો છો તો એ શું એમાંથી મળે છે એમાંથી તો ઘણું મળે એનો હિસાબ ન માંડી શકાય પણ મારે સીધું વાત ટૂંકમાં કેવું હોય તો આજે દુનિયા પ્રાણ કુળદેવી ની કૃપા હોય પુરુષ સૂર્યો ની કૃપા હોય ત્યાં બહુ વાંધો નથી આવ્યો નહી ભાઈ ભાઈ ના રહ્યા દીકરો બાપ નો નથી માનો નથી રહ્યો ફાવે એમ જાય છે બધા અંદરો અંદર બહ બહાટી બોલે છે ટૂંકમાં કહું તો કોઈ કોઈનું નથી રહ્યું પ્રાણ વગરનો માણસ આતો જાય છે મોરા મળે છે હામાં પણ જીવતા પ્રાણવાળા બહુ વસા છે પ્રાણ વગરના થઈ ગયા છે કઈક ને કંઈક બધાયને તકલીફ હોય કઈક ને કઈક વાંધો હોય ત્યારે મારે એટલું કેવું છે અહીંથી જાહેરમાં હમણાં કાયમ કરું છું દુનિયા પ્રાણ વગરની થાતી જાય છે ત્યારે સનાતન ધર્મ પથ્થરમાં પણ પ્રાણ પૂરવાનું કામ કરે છે એટલા માટે અમારે આ મંદિરો બને છે ભલા માણસ એટલા માટે આ મોટા મોટા મંદિરો અને પ્રતિષ્ઠાઓ થાય છે બહુ જરૂરી છે ઘણી વખત ઘણાને પ્રશ્ન થાય અયોધ્યામાં પ્રતિષ્ઠા થઈ રાઘવે કે ભાઈ તમે રામ મંદિર બનાવ્યું છે તો આમાં શું શું મળે જરૂર છે દુનિયા દુનિયા મંગળમાં મંગળમાં ગઈ જીવન ગોતે છે દુનિયા જીવન જીવન ગોતે ગોતે છે છે મંગળમાં ત્યારે પ્રતિષ્ઠા કેટલી જરૂરી છે એને આપણે એટલું જ કહેવાનું કે દુનિયા મંગળમાં જીવન ગોતે છે અમારા ભગવાન રામે ત્રેતા યુગમાં જીવનમાં મંગળ કરી દીધું તો એટલા માટે આજે એની પ્રતિષ્ઠાઓ થાય છે ભલા માણસ આજ પણ સનાતન ધર્મ માટે દુનિયાની નજર આપણા ઉપર છે અને આપણી પાસે યુવાધન છે આજે છપ્પન કરોડ થી વધારે યુવાનો છે ભારતમાં યુવાન છે ભારત અત્યારે પંદર વર્ષમાં વીસ વર્ષમાં અઢાર વર્ષમાં આપણે જે ભારત માટે કરવું છે એ કરી રહેવાનું છે જ્ઞાતિવાદ ભૂલી એક બની અને જેને જેમાં હોય એમાં આર પાર ઉતરી અને કરી બતાવી કે આ ભારત વર્ષના યુવાનો હોય શકે ભારત વર્ષની દીકરી હોય છે કે એટલા માટે We'll mm -hmm.

અને મિત્ર ન હોય કોઈ મલકમાં અને વિશ્વ બધાથી વેર એકલો પોતે આથડે એનું જીવન ખારું ઝેર ખેતરવાડી અને ખોરડા ભલે હોય મહાપ્રભુ ની મેર પણ કજિયાળી મળી જાય કામ ની તો એનું જીવન ખારું ઝેર થાંભલી વાંકી હોય બે મહેમાન ને થોડા લઈ જાય હગે હે એ તો આપડા જે આમ આવો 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 ભલે ને પાહે કાઈ ન હોય સાહેબ ઝૂપડા ભલે હોય પણ હાથમાંથી થામ પડી જાય મારો બાપલીઓ આવ્યો મારો વિહામો આવો આવો ઈ મજા છે ઈ આઈએ પધારીએ એ માનસી છે હા આપડા આપડા ભરવાડ ભાઈઓને ને ન્યા જાય આમ જોયું ને આપણે બધે અમારે ગઈર એવું નેહડામાં માં બધે અમારે ચારણ સમાજ ભરવાડા આયર સમાજ આપ આજ આવડા આવડા સકોરા હોય કે વાઈટકો આપજો આપણે એમ કે વાઈટકો એટલે હવે આવડો વાઈટકો અને દૂધનો ભરી દઈએ મેં કીધું આમાં તો અમુક માણસો તો આખું કુટુંબને હાથ દી હાલે આ દૂધ ઈ જે છે આપણા વિચારો મોટા છે કારણ કે હૃદય મોટા ફળિયા મોટા વિચારો મોટા અને જેના વિચારો મોટા હોય ને ત્યાં ઠાકર ઘણી હામી હગે ન્યાજ આવી હગે બીજી કેમ આવી શકે ભલા માણસ જેના વિશાળ મન છે ત્યાં જ આવી શકે છે ઠાકર એટલે ઠાકર જે છે આ બહુ જાજા બધા લેવાય ગયા લાગે ફટાકટા હા અમદાવાદ જેવું જ છે અહીંયા આપડા જ છે યુવાનોનો નો એવડો ઉત્સાહ અમારું સ્વાગત કે રાજ પાસે તો ગાડીઓની લાઈન કરવી છે સ્વાગત કરવું છે તમારા પ્રેમ ને વારી જાવ મારો બાપલીઓ ખમા ખમા તમને હો વારી જાવ મારા બાપલીઓ હા તમે હવ થી હવાયા છો સદા ભરપૂર લાગો છો અને મીઠેરી મીઠ માંડો તો નઈ ના લાગો છો અને મળોસો એકલા હામે ગુણો અંકુર લાગો છો યુવાનો માટે મળોસો એકલા હામે પૂણો અંકુર લાગો છો ને તમારી શૈરુ સાથે તો ગાંડા તૂર લાગો છો તમે હવથી ખવાયા છો સદા ભરપૂર લાગો આ શુદ્ધ પ્રેમની વાત છે ઓલા નીકળી જાય નહીં મેરે જનાજે મેં સારા શહેર નીકળા મગર વો ઝાલીમ ન નીકળી જીસકે લિયે મેરા જનાજા નીકળા તને કરડે કાળો તો નરવો ધૂપ જેવો ડોઠ મણ ખાસો ને જનાજા વાળો થાતો એની વાત નથી શુદ્ધ પ્રેમની વાત છે અને શુદ્ધ પ્રેમ હોવો જોઈએ અને શુદ્ધ પ્રેમ કરજો જેને કરો ને ભાઈ બંને કરો જેને તમે પ્રેમ કરો પ્રેમ કોઈ બોલું નથી પ્રેમમાં પણ પ્રેમને જે બદનામ કરવા માટે નામ આપી દીધા છે ને એનો આપણને વાંધો છે હા એવા નબળા ગીતોય નો સાંભળતા હમણાં અમારા પ્રોગ્રામમાં એક બે બેન ઊંચા થઈ ને ગાતા હતા પૂછો જરા પૂછો મું જે ક્યાં ઉવાહ હે મેં કીધું હડકવા બેન અમારા પ્રોગ્રામમાં તો રહેવા કીધું આ બધું પણ એની વાત નથી એટલે મને થોડુંક આ ભડભડાતી થાય થોડી વાત ઉપર નાખો એ લગભગ પૂરું થઈ જાય હા એ તો કામ નક્કી નઈ માલધારી નું હા હું વાતો નો માણ એટલે ગાયા કરી તો વાંધો નહીં પણ મજા આવે અને સાંભળે છે બહુ સરસ રીતે યુવાનો ઝીણી ઝીણી વાતને સમજી જાય આમાં બધી બાપુ એવી વસ્તુ હોય અમુક પોપટભાઈ અમુક વાત એવી હોય કે નો બધું નો સમજાય ઈ હારું અમુક વાત એવી હોય કે પૂરું ધીરજથી પૂરું સમજાઈ જાય ઈ હારું આપણે બજારમાં મોટરસાયકલ લઈને જતા હોય અને કૂતરું આડું ઉતરે આગલા વ્હીલ આડે કૂતરું એક ગોથો મારે પછી કૂતરું જે જાતું હોય અવાજ કરતું કરતું વાહ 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 કરતું એ નો સમજાય ઈ હારું એ તો આપણે એવું વિચારી છે બિચાર્યું રાડ્યું નાખે એ તો ત્રણ ત્રણ પેટી દેતું હોય તો આપણને થોડી ખબર છે અમુક અમુક પૂરું નો સમજાય ને એ હારો એના કરતા જે થયું બોલો અમુક અમુક માં ધીરજ જોઈએ અમુક માં ઉતાવળ જોઈએ જો બધું આપણે ઘણીવાર વાર શું થાય કે ધીરજ રાખવી જોઈએ અમુક માં ધીરજ હારી એમાંય પાછા ભાગ હોય અમુક માં ઉતાવળ જોઈએ ધીરજ કેમાં રાખવી જોઈએ એની તમને વાત કરું અમુકમાં ધીરજ હોય એક ખેડૂનો બળદ બીમાર પડી ગયો બળદ બીમાર પડી ગયો તો એ બીજા ખેડૂને ડેલી એજન અવાજ કર્યો તળસી પટેલ કે હા કે થોડા સમય પહેલા તમારો બળદ બીમાર પડ્યો તો તમે શું કર્યું તું કે મે 2 લિટર કેરોસીન પાયું તું તો આને ગડગડતી ડોટ હું કે એમ કે ઝટ હાજો કર લો કેરેજીન 2 લિટર કેરોસીન પાઈ બળદ મરી ગયો ઓલો રોતો આવ્યો ઈરશાળુ એક ગામમાં રહેવાનું હાસી સલાહ એ નથી દેતા એ કે પણ હું થયું ઈ તો કે કે તમે તમારા બળદને બે લિટર કેરોસીન પાયું તું માંડો પીડો ત્યાં કે હા ઈ કહે તો મેં તમને પૂછવા આવ્યો તો તમે કીધું તું કે કેરોસીન પાયું તો કે હા કે મેં બે લિટર કેરોસીન પાયું તો મારો બળદ મરી ગયો ઓલો કે મરી જ મારોઈ ગયો તો હું બહાર નીકળ્યો તું નીકળી ગયો તો કે તમારે કહેવાય નહીં કે કહેવા હું ડેલી હુંથી આવ્યો પણ તા તો તમે પલોખ આપી ગયા તા અમુકમાં ધીરજ રાખવી જોઈએ